નવસારી એલસીબી પોલીસે આંતર જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી એમપીની જાંબુઆ ગેંગના 6 સભ્યોને ચોરીના દાગીના સાથે પકડી પાડ્યા છે. પોલીસે 3 લોકોને વોન્ટેડ જાહેર કરી 4 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે આંતર જિલ્લામાં ઘરફોડ ચોરી કરતી એમપી જાંબુઆ ગેંગના 6 સભ્યોને ચોરીના દાગીના સાથે ધોળાપીપળા ઓવરબ્રિજ નીચેથી ઝડપી પાડી 4 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો, જ્યારે અન્ય 3ને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. નવસારી એલસીબી પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર ધોળાપીપળા ઓવરબ્રિજ નીચે સર્વિસ રોડ પરથી એક કારમાંથી જાંબુઆ ગેંગના 6 ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા કબજે કર્યા છે. આરોપીઓની પૂછપરછમાં તેઓ નવસારીમાં ચોરી કરવા માટે આવ્યા હતા અને અગાઉ ગણદેવીના અમલસાડ ખાતે ઘરફોડ ચોરી કરી હોવાનું તેમજ છોટાઉદેપુર, રાજકોટ અને ભરૂચ જિલ્લામાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપીઓની એમપી ખાતેથી પ્રાઇવેટ વાહનો જેમ કે પિકઅપ, ટાટા સુમો જેવા વાહનોમાં ઘરફોડ કરવાના સાધનો સાથે આવી દર વખતે અલગ અલગ ટીમ બનાવી જે તે વિસ્તારમાં આરોપીઓના ગામ બાજુના મજૂરો કામ કરતા હોય તેઓનો સંપર્ક કરી આ વિસ્તારમાં આવેલા બંધ મકાનોની રેકી કરતા હતા અને ત્યારબાદ ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. હાલ પોલીસે 6 ઈસમોને ઝડપી 3 ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ પકડાઈ જતા 4 ઘરફોડ ચોરીના ભેદ ઉકેલાઈ ગયા છે.
ગઈકાલે નવસારી જિલ્લા એલસીબી દ્વારા એક ઘરફોડની ગેંગની ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય પહેલાં નવસારીના ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. તે ગુનાની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા થોડાક સસ્પેક્ટ નંબર્સને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલું હતું અને તે સસ્પેક્ટ નંબર્સના ઉપર વોચ રાખતા એવી રીતે જાણવા મળ્યું કે આ ગેંગ ફરીથી નવસારી તરફ બીજી ઘરફોડ કરવા માટે આવી રહી છે. તો તાત્કાલિક પોલીસ દ્વારા હાઈવે ઉપર કોર્ડન કરવામાં આવ્યું અને ધોલાપીપળા નજીક આ ગેંગના 6 સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. તે છ સભ્યોના નામ છે અનસિંગ મંજીભાઈ કામળિયા, મુકેશ મેડા, ધરમસિંહ કામળિયા, ગોવિંદ કાલુભાઈ સિંગાડ, મુકેશ ઉર્ફે મુકલો, કેનવસિંહ કામળિયા. આ તમામ આરોપી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ લોકો એક જ ગામની આજુબાજુ રહેતા હોય એવી રીતે પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવેલ છે. આનું મુખ્ય આરોપી અનસિંગ મંજીભાઈ કામળિયાના ખિલાફ ગુનાહિત ઇતિહાસ જોતા 12 જેટલા ગુનાઓ, જેમાં લૂંટ, ધાડ, ચોરી અને ઘરફોડના ગુનાઓ મેજરલી છે, તે નોંધાયેલા છે. અને અક્યુઝ નંબર 2 મુકેશ જીતરાભાઈ મેડાને જોતા એ અત્યારે ગુજરાતની અંદર 4 ઓફેન્સીસની અંદર વોન્ટેડ છે. આ ગુના દરમિયાન પોલીસ દ્વારા ગણદેવી અને રાજકોટ રૂરલની ઘરફોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી ચૂક્યો છે અને બીજા 3 અક્યુઝ ને નામ ખોલતા એમની શોધખોળ અત્યારે પોલીસ દ્વારા ચાલુમાં છે. આ આરોપીઓ તરફથી એક સુમો ગાડી ની અંદર આ લોકો પકડાયા છે. તે સુમો ગાડી ઉપર ભારત સરકાર જેવા શબ્દોની અંદર લખવામાં આવ્યું છે. આ તપાસ કરતા આ સુમો ગાડી અક્યુઝ નંબર 3 ધરમસિંહ પીડિયા કામળિયાની વાઈફના નામે ચાલી આવેલ છે અને આ ગાડી અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટની દરમિયાન ચાલવામાં આવતી હતી 3 વર્ષ પહેલાં, જે બાબતમાં આ ભારત સરકાર આ ગાડી ઉપર લખવામાં આવ્યું છે. આ પ્રાથમિક દૃષ્ટિએ એવી રીતેની કોઈ માહિતી અત્યાર સુધી સામે નહીં આવી છે. આ 2020થી આના જો મેઇન અક્યુઝ છે તેમનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે. આ 2022ની અંદર જેલમાં જતા આ આમનું જો ગુનાહિત કૃત્ય છે તેના ઉપર એક રૂકાવટ કરવામાં આવી હતી અને મે 2024ની અંદર મુખ્ય આરોપી જેલથી છૂટતા ફરીથી એમના દ્વારા આ ગુના કરવાની ટેવ હોવાનું જણાઈ આવે છે.
એમઓ શું છે?
આ મોટાભાગના એમોની અંદર આ ઘરોને ટાર્ગેટ કરે છે, જે ઘરોની અંદર લોકો નહીં રહે છે એવી રીતેના ઘરોને ટાર્ગેટ કરીને આ ગુનો આચરે છે.
કઈ રીતે ગેંગ બનાવતા હતા?
એ એમપીના ગામની આસપાસના પોતાના ફળિયાના આસપાસના રહેતા લોકોને ભેગા કરીને એકસાથે મળીને આ ગુના આચરતા હતા. એવી રીતેની માહિતી મળી છે કે આ લોકો પોતાની ગાડીની પૂજા આરતી કરીને જ ચોરી કરવાનું કૃત્ય કરવા માટે નીકળતા હતા.
રેકી કરતા હતા ચોરી કરવા પહેલા?
આ બધી જ જાતની વસ્તુઓ હવે તપાસનો મુદ્દો છે.
Deepak Vasava, S24 news, Navsari.